નમસ્તે, હું છું પ્રણય. ફરી મળ્યા આપણે નવી એક વાર્તા સાથે. બહુ ટાઈમ થયો નહીં, પણ વધુ સમય ના લેતા વાર્તા શરૂ કરીએ. એક રાજા હતો અને એને ત્રણ રાણીઓ. રાજાના નસીબ એવા કે ત્રણે ત્રણ રાણીઓ એને તોતડી. રાજાએ ચોથી રાણી સાથે પરણવાનો વિચાર કર્યો. સારું ઘર જોઈને રાજાએ વેવિશાળ નક્કી કર્યો. કોઈએ રાજાની પાસે કન્યાના વખાણ કરેલા કે કન્યા તો રૂડી રૂપાળી અને બહુ મીઠા બોલી છે. રાજાના મનમાં પરણવાનો હરખ માતો ન હતો. રાજા પરણવા ચાલ્યો, પરંતુ નસીબ તો આગળ કોઈનું ના ચાલે, એ પછી રાજા હોય કે રંક. કન્યા, ચોથી કન્યા પણ તોતડી જ હતી. પણ કન્યાના મા બાપ બહુ લુચ્ચા હતા. તેમણે પહેલેથી જ કન્યાને શીખવી રાખ્યું હતું કે રાજા ગમે તેમ કરે પણ તારે એક શબ્દ બોલવો નહીં. રાજા પરણીને ઘરે આવ્યા, નવી રાણીને મહેલમાં લઈ ગયા. રાજા તો મલકાતા મલકાતા હતા કે નવી રાણી મીઠું મીઠું બોલશે અને મનને રાજી કરશે. પણ રાજા આ તો નસીબનો બળ્યો. નવી રાણી તો મૂંગી જ ઊભી રહી. રાજાએ ઘણું કર્યું પણ બોલે છે નહીં, જાણે હોઠ સીવી દીધા હોય ને એમ. રાજા મનમાં કહે, આ તો ઉલમાંથી ચૂલમાં પડ્યા. તોતડીને મૂકીને નવી લેવા ગયા ત્યાં તો આ મૂંગું બોતડું વળી ગયું. રાજા બહુ નિરાશ થયો. પણ એકવાર ચોથી રાણીને મકોડાએ કરડ્યો એટલે રાણી એકદમ બૂમ પાડી, માં મને મતોલે તલ્લી, મતોલી તલ્લી. રાજા ગોખે બેઠા હતા ને તે આ સાંભળી ગયા. એ સમજી ગયા કે આ તો ચોથી રાણી પણ તોતડી છે. હવે રાજાએ આ વાત છે ને ગામમાં કોઈને કીધેલી નહીં, ઇવન પોતાના દરબારમાં પણ કોઈને ના કીધી. પરંતુ રાજાને એક વજીર, લવજી વજીર, આ બાબતમાં એ લવજી વજીરને વહેમ પડ્યો. તેણે વાત જાણવા ખાનગીમાં પૂછ્યું, રાજાજી, આપણી રાણીઓ તોતડી છે એમ આ ગામ કહે છે, એ સાચું છે? રાજા કહે, લવજી, તારું કહેવું સાચું સાવ જુઠ્ઠું છે. લવજી કહે, મને તમે જમવા તેડો તો સાબિત કરી આપું. પછી રાજાએ તો લવાને પોતાને ત્યાં જમવા બોલાયો. બધી રાણીઓ કહી રાખ્યું કે કોઈએ જરા પણ બોલવું નહીં. રાજા અને લવજી સામસામે જમવા બેઠા. ભાત ભાતની રસોઈ બનાવી હતી, એમાં વડીઓ પણ હતી. લવજી વજીરે રાણીઓને બોલાવવાના ઘણા પ્રયત્નો કર્યા પણ એકે રાણી બોલી જ નહીં. છેવટે લવજી થાક્યો, પણ એટલામાં તો એને એક યુક્તિ સૂઝી કે વડીઓ બહુ સુંદર હતી. વડીઓ ખાતો ખાતો લવજી વડીઓના વખાણ કરતો ગયો. જ્યારે બહુ વખાણ થયા ત્યારે રાણીઓ મનમાં ને મનમાં ખૂબ ફૂલાણી. આ લાગ જોઈ લવજી વજીરે પૂછ્યું, આ વડીઓ કોને તળી છે? તે પહેલી રાણી બોલી, એ વડીઓ તો મેં તળી છે, મેં, એટલે કે વડીઓ મેં તળી છે. રાજાએ ના કહી હતી તેમ છતાં એ રાણીથી બોલી જવાયું. એટલે બીજી રાણી ડાહી થઈને એને કીધું, વાયા તેને બોયા કેમ? એટલે કે વાળ્યા હતા ને બોલ્યા કેમ?
ત્રીજીને મનમાં થયું કે આ તો બહુ ખોટું થયું, રાજાએ તો ચોખ્ખી બોલવાની ના પાડી ને આ બે જણીઓએ તો બોળી માર્યું. એના મનમાં સહેજ રોષ ભરાણો. પોતે ઠપકો આપતી ને જરા વધારે ડાહી થતી બોલી, એ તો બોયા ને બોયા, પણ તમે બોયા. મતલબ કે એ તો બોલ્યા ને બોલ્યા, પણ તમે બોલ્યા. ચોથી રાણીના મનમાં થયું કે આ ત્રણેય રાણીઓ મૂરખ છે, રાજાએ ના પાડી હતી છતાં બોલી અને વજીર બધું જાણી ગયા. પોતાના મનમાં થોડુંક અભિમાન પણ આવ્યો. પોતાનો ભેદ વજીરજી હજુ જાણી શક્યા નથી એમ સમજી તે હરખાઈ ગઈ ને હરખમાં ને હરખમાં તે બોલી, હું તો જઈએ બોઈએ નથી ને ચાઈએ નથી. મતલબ કે હું તો જરા પણ બોલીએ નથી ને ચાલીએ નહીં. રાજા ને વજીર બંને આ સાંભળી ખડખડાટ હસી પડ્યા અને તોતડી રાણીની વાતો આખા ગામમાં ફેલાઈ ગઈ. કેવી લાગી વાર્તા? હું છું પ્રણય, ફરી મળીશું નવી વાર્તા સાથે. હસતું, બાય બાય.